દેશની ટોચની ડ્રોન મેન્યુફેક્ચરિંગ કંપની જોનેટ ટેકનોલોજીસને ભારતીય સેના તરફથી મોટો ઓર્ડર મળ્યો છે ભારતીય સેનાને મદદ કરવા માટે સરહદી દેખરેખને વધુ મજબૂત કરવા માટે કંપની એક વ્યૂહાત્મક ફિક્સ્ડ વિંગ ડ્રોન જોનેટ જેફ ટુ વિકસાવશે કંપનીનો દાવો છે કે આ ભારતનું પ્રથમ ક્રેશ રેઝિસ્ટન્ટ ડ્રોન છે આ ડ્રોન સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવા માટે પીએમ મોદીના મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમની પણ એક મોટી ઉપલબ્ધિ છે કંપનીના ઉન્ડર અને સીઈઓ રિટાયર્ડ લેફ્ટનન્ટ કમાન્ડર જોન લિવિંગ સ્ટોને કહ્યું કે ઘણું સંશોધન કર્યા પછી અમારી ટીમે આ ફિક્સ વિંગ યુએવી જોનિટ જેએફ ને વિકસાવ્યું છે તેમાં અનેક પ્રકારની વિશેષતાઓ છે આ ડ્રોનની ઊંચાઈ શૂન્ય પોઈન્ટ ત્રણ મીટર લંબાઈ એક પોઈન્ટ ચાર મીટર અને પહોળાઈ બે પોઈન્ટ બે મીટરની છે આ યુએઈનું વજન ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ છે તેમાં હાઈ ડેફિનેશન વાળા એક હજાર હેંસી પિક્સલનો કેમેરો અને છસો ચાલીસ પિક્સલનો થર્મલ કેમેરો લાવી લાગેલો છે જેની મદદથી દિવસ અને રાત્રીના સમયે બોર્ડર પર નજર રાખી શકાય છે આ ભારતનું પ્રથમ ક્રેશ રેઝિસ્ટન્ટ ડ્રોન છે ડ્રોનને ક્રેશ થતા બચાવવા માટે તેમાં બેલી લેન્ડિંગ ડિઝાઇન આપવામાં આવી છે આ હાથથી જ લોન્ચ કરી શકાય તેવું ફિક્સ્ડ વિંગ ફાસ્ટ ડ્રોન છે તેમાં ક્રેશ પ્રૂફ એવિયોનિક્સ બે એન્ટી જેમિંગ અને એન્ટી સ્પૂફિંગ સિસ્ટમ ફિટ છે જોન નેટ ટેકનોલોજી પેરામિલિટરી એર સ્પેસ ડિફેન્સ સેક્ટર અને કમર્શિયલ યુઝ માટે કટિંગ એડવાન્સ ડ્રોન અને રોબોટનું નિર્માણ કરી રહી છે કંપની ઓછી કિંમતવાળા કામિકેજ ડ્રોન બનાવે છે જેનો ઉપયોગ યુદ્ધ દરમિયાન કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી